સીઆરપી એ જ સીઆરપીએફમાં હતો. હું એએસઆઈથી રિટાયર્ડ છું.
તો રહે પણ મારી માને પેટે એમને મારી કેટલી ખોટ છે એ મારાથી સહન નહીં થતું.
ત્યાંનો જે માહોલ જોયો ત્યારે એને થયું કે મારે બી ફૌજમાં જ જવું છે.
અમારે ગામની અંદર લગભગ 700થી વધારે આર્મીમાં છે, સીઆરપીએફ જેવી અલગ અલગ ફોર્સમાં છે.
મારા દેશની સરહદ ઉપર જઈને પોતાના દેશની રક્ષા કરવી.
જેની માટીમાં પણ દેશભક્તિની સુગંધ આવે છે. અને આ ગામની ધરતી પર જ્યારે બાળક જન્મ લે છે ને, ત્યારે માતા સૌપ્રથમ આ બાળકના મસ્તક પર આ માટીથી જ તિલક કરે છે. અને એ ગામ એટલે કે સાબરકાંઠાનું કોડિયાવાળા ગામ, જેને ઉગતા સૂરજની લાલીમાં પણ પ્રકાશિત કરે છે, કારણ કે આ ગામના દરેક ઘરમાં તમને એક ફૌજી મળશે. દરેક ઘરમાં એક ફૌજી જન્મ લે છે. એ ફૌજી, એ સૈનિક જે દેશની સરહદ પર 56ની છાતી રાખીને દુશ્મનોને લલકારે છે અને કહે છે કે હું આ સરહદ ઉપર મારા દેશની રક્ષા કાજે ઊભો છું, મારા દેશને હું કંઈ જ નહીં થવા દઉં. તો આવો એક ગર્વ કરાવતા ગામને મળીએ, કોડિયાવાળા ગામમાં જઈએ અને ત્યાંના ઘરના સદસ્યોને મળીએ કે કેવો છે તેમનો અનુભવ, અને સાથે જ આ દરેક ઘરમાં જે સૈનિક ઊભો થાય છે દેશની રક્ષા કાજે, એ સૈનિકોના જુસ્સાને પણ નિહાળીએ.
એક એવું ગામ જ્યાંની ધરતી આપે છે વીર સપૂતોને જન્મ. એક એવું ગામ જ્યાંના જવાન સરહદ પર આપે છે દુશ્મનોને લલકાર. આ ગામ છે દેશભક્તિની મિસાલ. સાબરકાંઠાનું કોડિયાવાળા ગામ એ દેશભક્તિનું ઉદાહરણ છે. કોડિયાવાળા ગામ જ્યાં આશરે 2000થી વધુ વસ્તી ધરાવે છે. આ ગામની જીવનશૈલી અને પરંપરા કંઈક એવી છે કે આ ગામના દરેક ઘરમાં એક સભ્ય ફૌજી બને છે. કેટલાક ઘર તો એવા છે કે ત્રણ ત્રણ પેઢી સુધી ભારતીય મિલિટરીમાં ફૌજી તરીકેની સેવા આપેલી છે. આ ગામના પુરુષો હોય કે મહિલાઓ, મનમાં ધ્યેય હોય છે માત્ર દેશભક્તિ, ભારત માતાની સેવાની, દેશવાસીઓની સેવાની. ગર્વ છે એ જનની પર, એ એક ફૌજીને જન્મ આપે છે.
ગામમાંથી 700થી વધુ જવાનો દેશની અલગ અલગ સીમા પર તૈનાત છે. આ ગામની એક શાળા જ્યાં અભ્યાસ કરતા બાળકો અત્યારથી જ એ સ્વપ્નો સેવી રહ્યા છે કે મોટા થઈને તેમને દેશની સેવા કરવી છે, આ તિરંગાના નામે પોતાની જિંદગી કરવી છે. એ માટે બાળકો તાલીમ લે છે અને યુવાનો આ બાળકોને તાલીમ પણ આપે છે.
કોડિયાવાળા ગામમાં સર્વોદય હાઈસ્કૂલ આવેલી છે. લગભગ અહીંયા જ બધા બાળકો ભણતા હોય છે અને અહીંયા જ ટ્રેનિંગ લેતા હોય છે. આપ ટ્રેનર છો અને શું આપે પણ ક્યારેય એવું વિચાર્યું છે કે મારે પણ ફૌજી બનવું છે?
હા, અમારે ગામની અંદર લગભગ 700થી વધારે આર્મીમાં છે, સીઆરપીએફ જેવી અલગ અલગ ફોર્સમાં છે. એટલે મેં પણ વિચાર્યું હતું કે ડિફેન્સનું કર્યું છે, એટલે દોડની બધી પ્રેક્ટિસો માટે સર્વોદય હાઈસ્કૂલની અંદર છોકરાઓ તૈયાર કર્યા છે. એટલે એ એમનો જુસ્સો વધારે અને આર્મી કે સીઆરપીએફ જવા માટે એમનું પોતાની રીતે સક્ષમ થાય એવું હું ઈચ્છું છું. એટલે છોકરાઓને એ રીતે ટ્રેન કરું છું.
કઈ રીતે ટ્રેન કરો છો? ટ્રેનિંગમાં એટલે કઈ રીતે તમે છોકરાઓને ટ્રેનિંગ આપો છો, કયા સમયે આપો છો?
જેમાં સ્કૂલ પૂરી થાય પછી, સ્કૂલનો સમય પૂરો થાય, જેમ કે જો સાંજની સ્કૂલ 5 વાગ્યા પછી છોકરાઓને એક રાઉન્ડ મરાવું છું અને પુલઅપ્સ ને પુશઅપની તૈયારી કરાવું છું. એ રીતે બધું કાર્યક્રમ છે.
એક સવાલ મારે એ પૂછવો છે કે અહીંના જે નવયુવાનો છે એ લોકોને ફૌજી જ કેમ બનવું છે?
એમને પહેલાંથી જ જુસ્સો છે કે લગભગ ઘણા વર્ષોથી ગામની અંદર એવો પહેલાંથી એમને નિર્ણય લેલો છે કે બનવું છે, અમારે ફૌજી જ બનવું છે. તો એ માટે અમે તૈયારી કરીએ, આમ જુસ્સો વધારીએ, તૈયારી કરીએ.
તો તમારે ફૌજી બનવું છે કે પછી અન્ય કોઈ, એટલે કે ડૉક્ટર બનવું છે, શિક્ષક બનવું છે કે પછી બીજું કંઈ?
ફૌજી.
ફૌજી કેમ બનવું છે?
ફૌજી, મારા પપ્પા ફૌજીમાં, આર્મીમાં હતા. મને તેથી મને પણ ફૌજી બનવાનું થયું.
અભ્યાસુ બાળકોમાં એક દીકરી પણ ભારત માતા માટે પોતાની જિંદગી આપવા અત્યારથી જ મહેનત કરે છે અને તે આ દેશની રક્ષા કરવા સરહદ પર પહોંચવાનો પ્રયાસ કરે છે.
ન માત્ર પુરુષો પરંતુ અહીંયા મહિલાઓ પણ પુરુષ સમોવડી બની છે અને દેશની રક્ષા કાજે તે સરહદ ઉપર પણ ઊભી રહે છે. આ સ્કૂલમાં કેટલીક બાળકીઓ છે અને કેટલીક યુવતીઓ પણ છે જે ભણતરની સાથે સાથે એક સ્વપ્ન એ પણ સેવી રહ્યા છે કે અમે પણ સરહદે ઊભા રહીશું. દેશ માટે શું કરવાની ભાવના તમારામાં?
દેશ માટે તેની રક્ષા કરવાની ભાવના છે. સરહદ ઉપર જઈને છોકરી થઈને પણ આર્મી જોઈન કરવાની આશા છે.
આવો વિચાર કેમ આવ્યો તમને?
મારી ફેમિલીમાંથી પણ ઘણા બધા લોકો આર્મીમાં છે. આર્મીમાં જઈને એ પોતાના દેશની રક્ષા કરે છે તે માટે.
ક્યારેક એવો મોકો મળ્યો કે તમે જે અભ્યાસ કરી રહ્યા છો, જે પ્રેક્ટિસ કરી રહ્યા છો એ સફળ થઈ અને દેશની સરહદે તમને જવાનો મોકો મળ્યો?
મળે તો મને બહુ ગમશે મારા દેશની સરહદ ઉપર જઈને પોતાના દેશની રક્ષા કરવી.
ધન્ય છે કોડિયાવાળા ગામને, જ્યાંથી 700થી વધુ જવાનો આપણી સરહદને મળ્યા છે. ત્યારે એવા બાળકો જે સૈનિક બનવાનું સ્વપ્ન સેવી રહ્યા છે, પણ એ સાથે સરકારની રજૂઆત પણ કરી રહ્યા છે કે જો સૈનિક બનવા માટે મહેનત કરતા બાળકોને એક સારું ગ્રાઉન્ડ અને કસરતના સાધનો મળે તો તેમની મહેનત થોડી આસાન બનાવી શકાય. જેના વિશે શાળાના આચાર્ય શું કહે છે?
વિજયનગર તાલુકાનું મોટામાં મોટું ગામ છે. અહીં મોટાભાગના લોકો આર્મીમાં ફરજ બજાવે છે. સ્પોર્ટ્સના જે સાધનો આવે છે કસરત કરવા માટેના, એ તમામ પ્રકારના જો સાધનો અને મેદાન ગ્રાઉન્ડ હોય તો બાળકોને સારી એવી ફેસિલિટી ઉપલબ્ધ થાય એમ છે.
કોડિયાવાડાના વીર જવાન મા બહોમની રક્ષા કાજે દેશની સીમા પર ફરજ અદા કરે છે. ઘણા એવા ઘર છે કે એક જ પરિવારમાંથી 3 લોકો સેનામાં ભરતી છે. ત્યારે કોડિયાવાડા ગામમાં કેટલાક એવા રિટાયર્ડ સેનાના જવાનો છે જેમની સાથે જીએસટીવીએ વાત કરતા તેમણે યુદ્ધ સમયના અને ફૌજના ડ્યુટી પરના અનુભવ શેર કર્યા હતા.
તમે કેટલા વર્ષ સૈનિક તરીકેની ફરજ બજાવી છે?
મેં 16 વર્ષ કર્યા. 16 વર્ષમાં આર્મીમાં તો બધે ફરવાનું જ હોય છે. આ બે વાર અહીં તો બે વાર બીજે ને આવું બદલી થતે થતે 15-16 વર્ષ નોકરી કરી છે. મેં 71માં ઓપરેશનમાં અમે હિમાલયમાં પહોંચી ગયા હતા, પણ શિસ્ત ફાયર થઈ ગયું.
અન્ય એક મહાનુભાવ પણ આપણી સાથે છે જે પણ રિટાયર્ડ છે. અંકલ, આપનું કોઈ અનુભવ એવો જાણવા માંગીશ કે તમે કેટલા વર્ષ ફૌજમાં રહ્યા?
17 વર્ષ.
આ ગામમાં સાંભળ્યું છે કે દરેક ઘરમાં 2 થી 3 વ્યક્તિઓ ફૌજી છે. કેટલા વર્ષોથી આ સિલસિલો ચાલે છે અને ક્યારથી આ શરૂઆત થઈ કે દરેક ઘરમાં એક ફૌજી તો જન્મે જ?
વર્ષોથી ચાલે છે આ તો. એક બે ફૌજી હોય જ, અમુક ઘરમાં ત્રણ હોય, અમુકમાં એક હોય, બે હોય, એ રીતે આર્મીમાં જ જાય છે મોટે ભાગે લોકો.
તમે અત્યાર સુધી ક્યાં ક્યાં ફરજ બજાવી છે?
ફર્સ્ટ મેં ટ્રેનિંગ કરી બેંગ્લોર, એ પછી જલંધરમાં મારું પોસ્ટિંગ થયું. 3 વર્ષ ત્યાં રહેવા પછી લેહ લદ્દાખ, જે જેન્ટકોમાં આવે છેલ્લે લેહ લદ્દાખ, ત્યાં 2 વર્ષ કર્યા. ત્યાર પછી હું જામનગર આવ્યો, અહીંયા આપણે ગુજરાતમાં જામનગર, ત્યાં 3 વર્ષ સર્વિસ કરી. પછી મેરઠ યુપીમાં 3 વર્ષ ત્યાં કર્યા. પછી ત્યાંથી દિમાપુર નાગાલેન્ડમાં ત્યાં કર્યા.
કોડિયાવાળા ગામનો એક એવો ચિરાગ જે આજે આ ધરતી પર નથી, પરંતુ આ ધરતી તેના આંચલમાં હંમેશા માટે તે ચિરાગને છુપાવી દીધો છે. જિગ્નેશ પટેલ એક એવા બહાદુર સૈનિક જેની નિડરતા અને બહાદુરીના ગુણગાન કોડિયાવાળા ગામ જ નહીં, આ ધરતીને આકાશ પણ કરે છે. જે ધરતી પર જિગ્નેશભાઈનું ઇન્કલાબી ખૂન દેશની માટીમાં ભળી ગયું હતું અને આ ભારત માતાએ હંમેશા માટે તેને પોતાના આંચલમાં છુપાવી લીધો. એ જિગ્નેશભાઈને 100 સલામ પણ ઓછા છે. જિગ્નેશભાઈને આ વાક્ય સાથે આપણે પણ સલામી આપીએ છીએ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ. કોઈકે સાચું જ કહ્યું છે એ શહીદો માટે કે आओ झुककर सलाम करे उनको जिसके हिस्से में ये मुकाम आता है, कितने खुशनसीब है वो लोग जिनका खून वतन के काम आता है. આઠમા મહિનાની 9મી તારીખના રોજ જિગ્નેશભાઈનો શહીદ દિવસ છે. આ દિવસે આખું ગામ ભેગું થઈને જિગ્નેશની શહાદતને સલામ કરે છે. એ જિગ્નેશભાઈ જે દીપકની જ્યોત બનીને આ ધરતી પર હંમેશા માટે પ્રકાશિત રહેશે. આ લાડકવાયા સંતાનના માતા પિતાને સલામ છે. એક પિતા પણ જ્યારે પોતાના પુત્રને સલામ આપે છે ત્યારે તેમની આંખમાં આંસુ સાથે ગર્વથી એ પિતાની છાતી પણ ચોડી થઈ જાય છે. એ માતા જે નાનપણથી પોતાના બાળકને ઉછેરે છે, આ દેશવાસીઓ માટે કે જેમની રક્ષા માટે તેમનું બાળક સરહદ પર તૈનાત કરી શકાય, એ માતા પિતાને ગર્વથી GSTV આજે સલામ કરે છે જેમના બાળકે શહીદી વહોરી છે. GSTV જ્યારે જિગ્નેશભાઈના ઘરે જઈને તેમના માતા પિતા સાથે વાત કરી ત્યારે જિગ્નેશભાઈના શહીદીની એક ઘટના સાંભળતા અમને પણ ભારત માતાના આ સપૂત પર ગર્વ થયો. જિગ્નેશભાઈના શહીદ દિવસ પર ગાંધીનગરથી એક ખાસ બટાલિયન તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવી હતી. તે જવાનોએ પણ જિગ્નેશભાઈને પુષ્પાંજલિ અર્પણ કરી સલામી અર્પી હતી. કોડિયાવાળા ગામના એક ઘરમાં હું છું કે જ્યારે હું આ ઘરમાં આવીને તો મને પગ મૂકતા જ એક ગર્વનો અહેસાસ થયો. આ એ ઘર છે કે જ્યાંથી ભારત દેશને એક એવો સપૂત મળ્યો કે જેણે પોતાની શહીદી વહોરીને આ દેશની રક્ષા કરી છે. અને એ જ વીર સપૂતના ઘરે આપણે છીએ, જેમનું નામ છે જિગ્નેશ પટેલ. એમના પરિવારના સદસ્યો આપણી સાથે છે અત્યારે. એમના માતા છે, એમના પિતાજી છે, તેમની સાથે આપણે વાત કરીએ. એ ક્ષણ કેવી હતી, એ જિગ્નેશ પટેલ, એમનો જુસ્સા કેવો હતો, કેવી રીતે આખરે તેમણે શહીદી વહોરી અને આ દેશની રક્ષા કાજે તે શહીદ થયા. એમના ફાધર આપણી સાથે છે. અંકલ, આપનું નામ?
મારું નામ પટેલ વાઘજીભાઈ દીતાજી.
અંકલ, સૌથી પહેલા તો મારે પહેલેથી જ જાણવું છે કે જિગ્નેશ પટેલ શહીદ થયા, આજે એમની દેશની રક્ષા કાજે પોતાનું બલિદાન આપ્યું છે, પણ એ જુસ્સો ક્યાંથી આવ્યો? કેવી રીતે એમનામાં એ જુસ્સો આવ્યો કે મારે એક ફૌજી બનવું છે?
એ પેદા થયો ત્યારે હું ભરતી થયો.
એટલે તમે પણ મિલિટરીમાં હતા?
હું પણ સીઆરપીએફમાં હતો. હું એએસઆઈથી રિટાયર્ડ છું. તો અઠવાડિયું એક ખાલી અજમેર હું સાથે રાખ્યો એમને. પછી એને ત્યાંનો જે માહોલ જોયો ત્યારે એને થયું કે મારે બી ફૌજમાં જવું છે. એટલે એને ભણવાનું ઓછું કરી અને બસ ટ્રાય ચાલુ કર્યું, રનિંગ કરવાનું બધું એ. તો એના પછી મને મારા ઉપર ફોન આવ્યો, પપ્પા મારે ભરતીમાં જઉં છું. અને ફોન આવી ગયો કે થઈ ગયો, પહેલી ટ્રાયલ જ ભરતીમાં થઈ ગયો.
કયા વર્ષની વાત છે?
એ 2009માં, ત્રીજા મહિનામાં 2009માં.
આજે એમનો I think શહીદ દિવસ છે.
આજે એનો શહીદ દિવસ છે. 2014માં ઓગસ્ટ 9 તારીખે એ વહેલા અર્લી મોર્નિંગ લગભગ 5, 5:30 વાગે હશે. પછી અમને તો હું એ વખતે મિઝોરમમાં હતો,
એટલે તમે ડ્યુટી પર હતા એ વખતે?
બરાબર, મિઝોરમમાં હતો. મને બટાલિયન થ્રુ મને ખબર પડી કે ભાઈ આ પહેલાં તો ઇન્જર્ડ છે એમ કીધું. પછી તો વાત મળી જ જાય આપણને. તો પછી હું ત્યાં એકદમ ભાગી ગયો. મને વિચારવાની શક્તિ જ મટી ગઈ, બધું પૂરું ખાલી થઈ ગયું. પછી મારો કમાન્ડન્ટ જે ફર્સ્ટ બટાલિયનનો હતો એ મારા જોડે આવ્યો અને તસલ્લી આપવા આમ છે તેમ છે. પછી હું તાત્કાલિક ત્યાંથી બાય એર નીકળી ગયો, તો ગાંધીનગર આવ્યો. અને હું પહેલાં આવ્યો, પછી ડેડ બોડી તો બીજા દિવસે આવી.
એ વખતે? એટલે કયા કોઈ યુદ્ધમાં હતા, કોઈ લડાઈમાં હતા, કઈ જગ્યાએ એમનું પોસ્ટિંગ હતું?
પોસ્ટિંગ છત્તીસગઢમાં. એવું અમારે શું છે, કોઈ પાર્ટી બહાર જવી હોય તો પહેલાં રોડ ઓપનિંગ પાર્ટી કરે. એક ટુકડી નીકળે ત્યારે આજુબાજુ બધું સર્ચ કરીને પછી ગાડીઓ તેની વ્હીકલ નીકળે કે આઈડી છે જે છે ચેક કરતાં કરતાં. એ વખતે મોસમ વરસાદનો હતો અને આ જે ભાઈ તો એક ગાઈડ હતો ફર્સ્ટમાં. તો કેમ્પથી લગભગ જ્યાદા વધારે નહીં, કિલોમીટર એક જ હશે, 1-1.5 કિલોમીટર જેવું. ત્યાં અચાનક એમ્બુશ થયું આમના ઉપર. ફર્સ્ટમાં એને એક જ ગોળી વાગી, પણ ગોળી વાગી છે તો બે નક્સલી માર્યા છે. એટલે ત્યાં રિપોર્ટ આવ્યો મારી જોડે. પછી ડીઆઈજી મને મળ્યો, એને કીધું પીએમજી માટે એપ્લાય કરી, પીએમજી મળ્યો પછી પ્રેસિડેન્ટ ગેલેન્ટ્રી મેડલ. પછી તો આમ વિચારવાની શક્તિ જ જતી રહી 1-2 વર્ષ સુધી. પછી મારે તાત્કાલિક પેન્શન આવવું પડ્યું. 2016માં હું રિટાયર્ડ થઈ ગયો, વોલન્ટિયર પેન્શન આવ્યો.
એક પિતા માટે જો એ કહેતા હોય કે આ સમાચારથી હું ભાંગી પડ્યો હતો, મારી પાસે વિચારવાની શક્તિ નથી કે હું શું કરું, એ વિચાર એમને નહોતો આવતો, તો વિચાર કરો કે એક માતા માટે એ દિવસ કેવો હશે. કારણ કે જ્યારે ઘરનો દીકરો જતો હોય ને તો એક મા માટે એવું થતું હોય છે કે આખું ઘર છીનવાઈ ગયું જાણે, એવો અહેસાસ એક માને થતો હોય છે. પણ ધન્ય છે એ માને એટલા માટે, કારણ કે આ ધરતીની દરેક માતાને આજે આપણે ગર્વથી સલામ કરીએ છીએ, કારણ કે એ વીર સપૂતોને પેદા કરે છે, સરહદ ઉપર મોકલે છે તમારી ને મારી રક્ષા માટે. આજે એ જ જિગ્નેશજીના માતા પણ આપણી સાથે છે. માતાજી, આપનું નામ?
બહુ.
આ સમાચાર આયા, માતા માટે કહેવું અઘરું છે કે દુઃખની વાત હોય, પણ એક શહીદની માતા જ્યારે હોય છે ને ત્યારે એને પહેલા ગર્વ કરવાનો હોય છે.
જ્યારે સમાચાર મળ્યા ને ત્યારે મને તો બેભાન થઈ ગઈ, મને કંઈ ખ્યાલ જ નહીં. દેશ માટે મારો છોકરો જતો રહ્યો, પણ મારી મારી માને પેટે એમને મારી કેટલી ખોટ છે એ મારાથી સહન નહીં થતી.
નહીં, પણ માતાજી, આજે આખો દેશ તમારી ઉપર ગર્વ કરે છે. તમારા જે આંસુ છે એ ક્યારેય ફોગટ નહીં જાય, કારણ કે તમારા દીકરાએ જે બલિદાન આપ્યું છે ને એ આખા દેશ માટે આપ્યું છે. નાનપણથી જ્યારે એમને ઈચ્છા થતી હતી ત્યારે તમારા
હું ના પાડતી હતી, તાર પપ્પા એ નોકરી કરે છે તો એ નોકરીમાં નથી જવું, પણ ના કે અમારે જવું જ છે, કે તમે ના પાડો ને તોય જવું જ છે કે એવું બોલતો. મેં કીધું તું આગળ ભણ કે, તો ના મારે નથી ભણવું.
જ્યારે જોઈન થયા આવી રીતે મિલિટરીમાં કે સીઆરપીએફમાં, ત્યારે તમારી લાગણી કેવી હતી? ત્યારે તમે એમને જુસ્સા આપ્યો કે તમે તમારા
ના, એમને કશું મારે જવું છે. મેં કીધું જાઓ ત્યારે જવું હોય. એમને મને સાંજે વાત કરી છે કે મમ્મી શું કરે છે, તો અમે બધા મજામાં છીએ.
એટલે એમનો ફોન આવ્યો હતો જ્યારે એ શહીદ થયા એ
સાંજે આજ શહીદ થયા ને એને સાંજે ફોન આવ્યો હતો કે મમ્મી તમે શું કરો છો, શું ખાવાનું બનાવ્યું છે, આ બધું એમને પૂછ્યું છે.
શું વાત થઈ હતી?
મને મેં એમને બધી વાત કરી કે આ જમવામાં બનાવ્યું છે, આ ખાધું છે, એમ તમે મજામાં છો, આ બધી વાતો એમને કરી છે મને.
અને બીજે દિવસે કેટલા સમયનો આ ઘટના થઈ હશે?
તો સમયનો તો મને નથી ખબર, પણ હું ખેતરમાં ગઈ હતી ને મારો છોકરો મને બોલાવે, ઘરે મને બોલાવવા આવ્યા.
શું સમાચાર શું મળ્યા તમને? ફોન આવ્યો તો
એ બીમાર થઈ ગયો હે એવું મને કીધું એમને, મારા છોકરાએ કીધું, છોકરાને છોકરાએ કે કાકાને બીમાર થઈ ગયા, બાઈ તું ઘરે આવ કે. પછી મને તો ખબર જ નહીં કે એમને શું થયું છે, એમને કશું નહીં થયું, એમને એ બીમાર જ થઈ ગયો છે.
પછી તમને ક્યારે ખબર પડી કે એ દેશ માટે શહીદ થયા છે? એ સમાચાર તમારા સુધી ક્યારે આવ્યા?
એ તો
એક દિવસ, બે?
2 દિવસ પછી આવ્યા હતા.
વિચાર કરો કે 2 દિવસ પછી જ્યારે ખબર પડતી હોય છે એક માતાને કે એમનો પુત્ર શહીદ થઈ ગયો છે, આ 2 દિવસ એક માતાએ કેવી રીતે કાઢ્યા હશે? આજે તમને યાદ આવે કે એની જે ફેવરેટ સબ્જી છે કે એનું ફેવરેટ જે મનગમતું ભોજન છે એ બનાવવાનું થાય, કે એ સમયે એમને શું ભાવતું? આમ
એમને ભાત ભાવતા હતા. એ દિવસે અમારે ભાત જ બનાવ્યા હતા. શું જમવાનું બનાવ્યું છે કે ભાત બનાવ્યા છે? મેં કીધું આપણે આજે તો ભાત બનાવ્યા છે એવું મેં એમને કીધું. મેં તમને બધા ખાઈ લીધું.
એ રજામાં કેટલા સમયે અહીંયા આવતા?
અઠવાડિયું ઘર રહી કે બાકી તો મિઝોરમના દૂર દૂર છત્તીસગઢ તો 4 દિવસ જતો, 4 દિવસ આવતા, તો 8-10 દિવસ જ ઘરે રોકાતો.
અંકલ, બીજું એ કે શહીદ થયા છે એ પછી સરકાર તરફથી કોઈ તમને સહાય મળે છે કે કોઈ સુવિધા મળે છે?
સરકાર તરફથી સોલ્જર બોર્ડમાંથી અમને 5-5 હજાર રૂપિયા બંને મળે છે. અચ્છા, હા, પેન્શન રૂપે
પેન્શન રૂપે મળે છે કે પેન્શન મળે છે એમને?
5,000 રૂપિયા થયા સોલ્જર બોર્ડ તરફથી. કેમ પીએમજી છે એટલે મેડલના હિસાબથી મળે છે. બાકી જે ભંડોળ જે મળવાનું હતું સરકાર તરફથી એ બહુ મળ્યું હતું.
એક માતા તરીકે તમને આજે કયો શબ્દ કે કઈ વાત એમની યાદ આવે છે?
વાતો તો મારે લગ્ન કરાયેલા હતા મારા છોકરાને, એટલે બધી મને આ બધી વાતો એમને બધી યાદ આવે. પાછ 10 વર્ષ થઈને તો મને ઊંઘમાં અને ગમે એક કામ કરું તો એમાં બધી એમની વાતો મારા અંદરથી વાગોળે.
ધન્ય છો આંટી તમે અને અંકલ તમે પણ. આ બંનેને હું પ્રણામ કરું છું અને આખો દેશ એમને પ્રણામ કરે છે. આ દેશને પણ એ માતા માનતા હતા અને તેમની પણ તેમને રક્ષા કરી. અને જે રીતે અંકલે કહ્યું તે પ્રમાણે કે જ્યારે તે શહીદ થયા ને તેમને ગોળી વાગી, પણ છતાં સામે બે જણને મારીને મર્યા છે. આ દેશ માટે તેમણે શહીદી વોરી છે અને એમને આપણે સલામ કરીએ છીએ.
આ સ્મારક એ વાતની સાક્ષી પૂરે છે કે દેશભક્તિ જો જોવી હોય કે પોતાનામાં પેદા કરવી હોય તો આ ગામની મુલાકાત લેજો, જ્યાં શહીદ જવાન સાથે એવા અનેક જવાનોની કહાની સાંભળવા મળશે જે મા બહોમની રક્ષા કાજે સરહદ પર અનેક પરિસ્થિતિઓનો સામનો કરીને પોતાની ડ્યુટી નિભાવી ચૂક્યા છે.
ધન્ય છે આ કોડિયાવાડાની ધરતીને, ધન્ય છે એ માને કે જે પોતાની કોખમાં જ બાળકને ગર્ભ સંસ્કારમાં આ દેશભક્તિના પાઠ ભણાવે છે. ધન્ય છે એ પિતાને જે પોતાની સર્વસ્વ મૂડીને દેશભક્તિ માટે ન્યોછાવર કરી દે છે. ધન્ય છે આ કોડિયાવાડાની ધરતી, આ માટીને જે આ વીર સપૂતોને જન્મ આપે છે અને આ જ માટી તેનું લાલન પાલન કરે છે. ત્યારે આજની આ વિશેષ રજૂઆતમાં આ જ ધરતી અને માટીને પ્રણામ કરતા આપણે પણ અહીંયાથી વિદાય લઈએ.